મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો પ્રશ્ન નવોદય પ્રવેશ પરીક્ષા 2024માં પૂછાયેલો છે. એક પ્રશ્ન આપણને કંઈક આવો આપ્યો છે કે આપણને આ ખૂણાઓનું એક આખે આખું ચક્ર આપ્યું છે, જેમાં સૂચના આપી છે કે આપેલ આકૃતિમાં ખૂણો AOB, BOC, COD અને DOE કોણોનો માપ ક્રમશઃ છે. એમાં પ્રશ્ન ક્રમશઃ છે એટલે આપણે આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ ચાર ખૂણાનો ક્રમશઃ માપ શોધવાનો છે. પહેલા આપણે આકૃતિનો અભ્યાસ કરી લઈએ, શું કહેવા માંગે છે. તો એક આખે આખું ચક્ર છે ખૂણાઓનું. ઓકે, જો તમે ખૂણાઓ વિશેની થોડીક માહિતી મેળવી હોય તો આખે આખું જે પૂર્ણ ચક્ર હોય ને એ તમામ ખૂણાના માપનો સરવાળો 360 થતો હોય. ઠીક છે, યાદ રાખો કેટલો આખા ચક્રનો જે સરવાળો હોય છે એને સંપૂર્ણ કોણ કહેવાય છે, જેનું માપ 360 હોય છે. એનો મતલબ કે આ બધાનું માપ થઈને આપણે ક્યાંક ને ક્યાંક 360 કરવાનું હોય છે. પણ આપણને શું કીધું છે? તો પહેલો ખૂણો AOB, તો AOB એટલે પહેલો ખૂણો આ રહ્યો. બીજો ખૂણો BOC, તો BOC એટલે બીજો ખૂણો 2x, પહેલો એક્સ, બીજો 2x, પછી ત્રીજો COD, COD 4x અને DOE, DOE 6x. આ ખૂણાના માપ શોધવાના છે. ઓકે, હવે આની ગણતરી જોવા જઈએ તો થોડીક મોટી પડશે, કેમ કે આ દાખલો 7મા 8મા ધોરણમાં આવી શકે એવો છે. પણ જો હું તમને શોર્ટકટ રીતે આપું તો પહેલાનો જોઈ લો તમે કે પહેલો જે ખૂણો છે AOB એનું માપ કેટલું? એક્સ, મતલબ એક્સ. ઓકે, અને બીજો જે ખૂણો છે BOC એનું માપ છે 2x, મતલબ પહેલો ખૂણો જેટલો હોય એના કરતાં બીજા ખૂણાનું માપ 2 ગણું હોવું જોઈએ. ત્રીજા ખૂણાનું માપ 4 ગણું હોવું જોઈએ અને ચોથા ખૂણાનું માપ 6 ગણું હોવું જોઈએ. ઓકે, હવે આપણે પહેલેથી જરા ઓપ્શન કરીએ. ધારો કે આપણે ઓપ્શન પ્રમાણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. ધારો કે પહેલો ખૂણો એક્સ એનું માપ 20 હોય તો બીજો ખૂણો કેટલો હોવો જોઈએ? એનો ડબલ એટલે 40 હોવો જોઈએ. મતલબ એ ઓપ્શનમાં બીજો ખૂણો મળી ગયો. ત્રીજો ખૂણો કેટલો હોવો જોઈએ? પહેલા ખૂણા કરતા 4 ગણો, 4x, એનો મતલબ 4 ગણો. તો 4 ગુણ્યા 20 કરીએ તો 20 ચોક 80, 20 ચોક 80. ચોથા ખૂણાની વાત કરીએ તો 6 ગણો હોવો જોઈએ, તો 20 કરતા 6 ગણો એટલે 20 છંગ 120. મતલબ પહેલો ઓપ્શન આપણને ગણતરી કર્યા વગર જવાબ મળી શકે છે. બીજા ઓપ્શનમાં ચેક કરીએ તો પહેલો ખૂણો 30 હોય તો બીજો ખૂણો કેવો હોવો જોઈએ? એના કરતા ડબલ, એટલે 30નો ડબલ કેટલો હોવો જોઈએ? 60. પણ આમાં તો 30 જ છે, એટલે આ આપણો જવાબ આવી શકે નહીં, કેન્સલ. રેડી? સી પેલા કેટલા છે? 40. 40ના ડબલ એટલે કેટલા હોવા જોઈએ? 80. પણ આમાં કેટલા છે? 30. મતલબ સી પણ આપણો જવાબ હોઈ શકે નહીં. તો બાકી રહે ઓપ્શન ડી 50. તો પહેલો ખૂણો 50 હોય તો બીજો કેટલો હોવો જોઈએ? એનો ડબલ, 2 ગણો એટલે કેટલો? 100 100 હોવો જોઈએ. તો 50ના ડબલ 100, પણ આમાં પણ થતા નથી. એટલે બી, સી અને ડી તો એમ જ કેન્સલ થઈ જાય છે. એટલે ઓછી મહેનતે મગજ લગાવી અને ફટાફટ આપણને આપણો જવાબ મળી જાય છે ઓપ્શન એ. સમજાઈ ગયો? તો એનો મતલબ કે આપણા માટે ઓપ્શન એ સાચો જવાબ છે. મિત્રો, મેં તમને એ જણાવ્યું કે સંપૂર્ણ કોણ જે છે તે સંપૂર્ણ કોણના બધા જ ખૂણાના માપનો સરવાળો આપણે 360 કરવાનો હોય છે. ઓકે, તમારે મને એ જવાબ આપવાનો છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો હોય છે? ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો હોય છે? જો તમને આ પ્રશ્નનો જવાબ આવડી જાય તો ફટાફટ કોમેન્ટ કરી દો. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.